એ આજે કોણ કે હું ઉમરકોટનો રાજવી રે, એ સોઢરાય હોય મારા નામ, કોણ કે હું ઉમરકોટનો રાજવી રે. એ આજે રાજા રે બોલાવે ગોરદેવ આવજો રે, એ આવજો રાજાને દરબાર, રાજા રે બોલાવે ગોરદેવ આવજો રે.
રાધે રાજા રે બોલાવે ગોરદેવ આવ્યા. અરે હા મહારાજા, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે ગોરદેવ, મારા દીકરી નેતલદે અત્યારે અઢાર વર્ષના ઉંમર લાયક થઈ ચુક્યા છે. તેમના અઢારે અંગે ખોટ છે તો તેમનું લીલું નાળિયેર કોઈ પણ રાજવી સ્વીકારતો નથી. તો ગોરદેવ, તમારે નાળિયેર લઈ પોકરણગઢ જવાનું છે. ત્યાંના ત્યાંના રાજા રામદેવજી તે આ લીલું નાળિયેર જરૂર સ્વીકારશે.
બહુ સારું. આજે ઉમર કોટથી ગોરદેવ હાલિયા રે.
સાવા ભાઈ પોકરણ ગઢ જાય ઉમર કોટથી ગોરદેવ ચાલિયા રે.
હે આજે ઉમર કોટથી ગોરદેવ આવ્યા.
પધારો ગુરુદેવ, પધારો. ક્યાંથી આવો છો, ત્યાં સુધી જઈ રહ્યા છો?
અરે હા મહારાજા, ઉમરકોટ થી આવું છું. ઉમરકોટના રાજા સોઢા રાજાની દીકરી મેદલ તેના શ્રીફળ તમારે ઝીલવાના છે.
બહુ સારું ગુરુદેવ.
યાદે લીલુડા શ્રીફળ રામદેવ તમે રે જીલો. લીલા લીલુડા જમણે રામ લીલુડા શ્રીફળ રામદેવ તમે રે જીલો.
હા ગુરુદેવ, સાથોસાથ લગ્નના મુહૂર્ત પણ જોતા જાઓ.
અરે હા મહારાજા, લગ્નના મુહૂર્ત બહુ સારા હોય છે, અગિયારસ ને ગુરુવાર.
હા ગુરુદેવ, સાથોસાથ કંકોત્રી પણ લખતા જાઓ.
એ કેસર સાટી મારે લખવી કંકોતરી.
એ લખવી લખવી કાંઈ ગોર કાળું ગામ ગણપતિ.
અરે મહારાજા, લગ્નની કંકોત્રી લખાઈ ગઈ તો મને જવાની રજા આપો.
આ ગુરુદેવ રાજી ખુશી જઈ શકો છો.
બહુ સરસ.
હા, ગુરુદેવે બધી કંકોત્રી લખી, બેન સગુણાને કંકોત્રી ના લખી. લાવ રત્ના રાયકાને બોલાવો. રામદેવ બોલાવે રત્ના આવજે રે.
આજ રામદેવ બોલાવે રતનો આવ્યો રે યાર.
આવજે રાજ દરબાર વીરા મારા, રામદેવ બોલાવે રત્ના આવજે રે.
અને આવ્યો રાજાને દરબાર રામાયા બા. આજ રામદેવ બોલાવે રતનો આવ્યો રે યાર. લગે પગે રામા પર લગે પગે.
આવ રત્ના આવ.
અરે બાપા, રાજમાં કોઈનું સારું નથી, કોઈનું ભેળવું નથી, એવું તમે શું ગુનો કર્યો મને અત્યારે બોલાવો?
નહીં રત્ના, તારી કોઈ રાવ ફરિયાદ નથી રત્ના, મારે એક તારું અગત્યનું કામ પડ્યું છે.
અરે બાપા, એવું તમારું શું અગત્યનું કામ પડ્યું?
અરે રત્ના, માતાજીએ ઘડિયા લગ્ન લીધા છે, તારે પિંગલગઢ બેન સગુણાને તેડવા જવાનું છે.
અરે બાપા, એ તો બહુ આઘું થાય.
અરે રત્ના, શા માટે હિચકાશો? તારી પાસે સાંધો પણ ઘણી છે ને.
ત્રણસો ને સાઠ,
અરે રત્ના, તેમાં સારી સાંડ કેટલી છે?
એક મન વેગી ને એક પવન વેગી.
હા રત્ના, તારી મનસાગરી સાંડ સંકાર તો આ બેન સગુણાને કંકોત્રી લખી આપું છું.
બહુ સારું.
રામદેવ કંકોત્રી લખતા મારા ઘેરી વેલા વેલા આવો તમે મારા વીર.
આજ રામ
જય રત્ના, આ કંકોત્રી પિંગલગઢ જય રાજા પ્રતાપના હાથમાં છે. જય રત્ના. અરે રત્ના, શા માટે સંસ્કાર છો રત્ના?
અરે બાપા, મારા બાળ બસાનું શું થાય?
અરે રત્ના, બાળ વસાની ચિંતા ન કર રત્ના, બાળ બસાનું ભરણ પોષણ રાજમાંથી થશે.
અરે બાપા, મને સંકટ પડે ત્યારે મારે વારે તો આવશો ને?
આ રત્ના, જ્યાં સંકટ પડે, જ્યાં ભીડ પડે, ત્યાં મારું સ્મરણ કરજે રત્ના, હું તારી સાથે છું.
બહુ સારું.
એ હાકુ હાકુ રે મારી હાલ ઘૂઘરા વાગે છે. એ મારે જાવું પેલી ને દરબાર, ઘૂઘરા વાગે છે.
આજે કોણ કે હું
હા,
ડેલી બોલજો,
એટલે ભાઈ કેમ અત્યારમાં હાંડી લઈને પગી ગયો?
તમારા મહારાજાનું કામ છે.
મહારાજાનું કામ છે તો પૂછવા જવું પડશે.
હા, પૂછતા હો
અરે મહારાજા, રત્નો રાયકો મળવા માંગે છે.
એને આવવા દો.
બહુ સારું, લઈ આવો.
લગે પગે મહારાજને.
અરે રત્ના, ક્યાંથી આવી છો અને ક્યાં સુધી જાય છો?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. મારા રામા આપાના લગ્ન છે, માટે બેન સગુણાને તેડવા આવ્યો છું.
અરે રત્ના, સગુણ રેખા એ ભાઈ છે એ તો નભાઈ છે.
અરે મહારાજા, લ્યો કંકોત્રીને તમને પણ આવવાનું કીધું છે.
અરે રત્ના, કંકોત્રી લઈને આવ્યો છો તો કંકોત્રી વાંચી સંભળાય.
અરે મહારાજા, મને તો વાંચતા નથી આવડતું, તમારા પ્રધાનજીને બહુ વાંચી સંભળાવે.
રત્ના, કંકોત્રી લઈને આવ્યો તો વહી સંભળાવો.
અરે મહારાજા, વાંચતા તો નથી આવડતું, મારા રામા આપા લખતા હતા, એક બે શબ્દ યાદ છે તમને કહું.
હે મારા રામે રે કંકોત્રી હે કલી રે આ અને વેલેરાયવ
અરે રત્ના, પોકરણગઢનો રાજા અજમલ પેટનો વાંચ્યો હતો, એને એક પુત્ર હતો જ નહીં.
આજ થોડું રે ગુને લાજુ માનજો રે યાર. અને
અરે પ્રધાનજી, મને લાગે છે કે આ રત્નો જૂઠું બોલે, એની બેનને તેડવા આવ્યો એવું લાગે છે.
બરાબર છે મહારાજા. આજ તુમી રે વરદુના લાંબા કંદોડા રે યાર.
અરે રત્ના, સગુણાને એક ભાઈ હતો જ નહીં, એ તો નફાઈ હતી. અને જો આ વાત સાચી હોત ને તો વીસ વર્ષના બાળક નો હોય.
બરાબર છે. અને
અરે પ્રધાનજી, આ અજમલ રાજાનો કોઈ કાવતરું હોય એવું મને લાગે છે.
બરોબર છે મહારાજા. એવો દીધો રે સંદેશો રતના રામનો રે મારા રામનો રાજા.
અરે પ્રધાનજી, તારો રામ વૈદા વિશ્વાસ નથી આવ્યો નથી.
મારા રામની દુઆ રે રામનો રે રતન વીરનો રે.
અરે રત્ના, તું તો એક ચિઠ્ઠીનો સાકાર કહેવાય. બાકી જો કોઈ તંબુરિયાનો રત્ન આવ્યો હોય તો ધરતી મસ્તક જુદા કરી મારા ઘરને કાંકરે કરી દે.
અરે મહારાજા, તમારે મને જે કેવું હોય કહેજો, બાકી મારા રામને કાંઈ ન કહેતા.
અરે રત્ના, હજી પણ તને કહી દઉં છું, તને ખબર નહીં હોય, અજમલજીના પિતા રણજીતસિંહ ઘેર ઘેર તંબુરો લઈને ભટકતા. એમનો પુત્ર અજમલ કાશી દ્વારકાના ફેરા કરતો, તો એમનો પુત્ર શું તંબુરિયા જ હોય ને?
ગમે એમ થાય પણ એક બે શબ્દ તમને કહેવા જ પડશે.
અરે રત્ના, તું શું કહેવાનો હતો?
રાજા મેલી દે અંગારો બે માનને રે યાર. અને નથી હું નીકળ્યો લીલાદાર, સાંભળો રાજ. મેલી દે અંગારો બે માનને રે યાર.
અરે પ્રધાનજી, આ રત્નો સીધી રીતે નહીં માને, તેને શંકર જેલમાં પૂરો. હું પણ જોઉં છું એનો રામ કેવો તેને છોડાવવા આવે છે.
બહુ સારું મહારાજા. ચાલ રત્ના, તને જેલમાં કોણ આવે છે રત્ના?
આહા, મને તો હતું એટલે સુધી દૂર આવ્યો છું તો મહારાજા કંઈક ઇનામ આપશે, પણ સંકટ જેલ પડી, કાંઈ વાંધો નહીં, હું તો દસ પંદર દિવસ વિતાવી દઈશ, પણ બે સગુણા કેવી રીતે લગ્નમાં જઈ શકશે?
અરે રત્ના, તારે જેને યાદ કરવા એને કરી લે. હું પણ જોઉં છું કે મારા રાજની અંદર કોણ તને છોડાવવા આવે છે.
મારા રામ બાપાએ કીધું હતું, અરે રત્ના, તને સંકટ પડે ત્યારે મને યાદ કરજે. તો સારું, ત્યારે મારા રામ બાપાને યાદ કરું.
હે આજ રાજા રે પ્રતાપે પૂરો બને જેલ મારે.
અરે પ્રધાનજી, આ રત્નાને એવા મારો પાયણના માર મારો કે એનો રામ પણ તેની રક્ષા કરવા ના આવી શકે.
બહુ સારું મહારાજા. અરે મહારાજા, હજુ કહું છું સમજી જાઓ, બાકી મારા રામના ઓળખવણા કરવા હારા વાત નથી. અને રત્નો રડીને કાઢે રાજ રમાયા રાજા રે પ્રતાપે પૂરો બને જેલ મારે.
અરે રત્ના, તારા રામા બાપાની મજાલ નથી કે મારા રાજની અંદરથી તને છોડાવી શકે.
અરે મહારાજા, હજુ કહું છું સમજી જાઓ, બાકી મારા રામના ઓળખવણા કરવા હારા વાત નથી. બાકી આવે.
અરે રત્ના, હજી પણ તને ખબર નહીં હોય કે આ પિંગલગઢનો રાજા છે અને પ્રતાપ રાજ કરે છે.
અરે મહારાજા, હજુ કહું છું આ તમારું અભિમાન છે, અભિમાન મેકી દેવાનું પરિણામ તને ભોગવવું પડશે.
અરે રત્ના, આ મારું અભિમાન નથી, પરંતુ તે રાજાને લલકાર્યો છે તો આનું પરિણામ વગરમાં પડતા તું તૈયાર રહેજે.
હજી કહો મહારાજા, સમજી જાઓ. આજે રત્નો પુરાણો
અરે પ્રધાનજી, આ રત્નાને એવા કોયડાના માર મારો એનો રામો આપો પણ એને લલકાર ના કરી શકે.
અરે મહારાજા, હજી કહું છું સમજી જાઓ, બાકી મારા રામના ઓળખ હમલા કરવા હારા વાત નથી. હજી કહું મહારાજા, સમજી જાઓ.
અરે રત્ના, તું આમ કહે છો ને કે પીરાણું વ્રત છો, તો એને બોલતો ની અંદર બોલવાની અંદર પડતી થાય એને વાર ન હોય.
મહારાજા, સમજાવું છું ને એટલે, બાકી પીરાણાના પ્રશ્ન વારે ન લાગે.
તો પછી યાદ કરી લે ને કેટલી વાર.
હજી કહું મહારાજા, સમજી જાઓ, આ તમારું અભિમાન છે.
અરે રત્ના, અભિમાન નથી કરતો. પિંગલગઢનો રાજા છે ને પ્રજા અપરાધ કરે છે તેની તને ખબર નહીં હોય.
અને વરદાન માગે બહુ મને માર રમાયા
અરે રત્ના, મારા રાજની અંદર મારી રજા સિવાય સટલું પણ ન ફરકે તો તારા રામા બાપાની મશાલ નથી મારા રાજની અંદર આવી શકે.
અરે મહારાજા, સમજી જાવ, સમજી જાવ તો હારા વાત છે, બાકી એના ઓળખ હમલા કરવા હારા વાત નથી. હજી કહો,
તો પછી કરી લે યાદ, હું પણ જોઈ લઉં તારા રામને.
જોવો છે ને મારા રામને, જોવો ને રાજા.
તો પછી કેટલી વાર હોય?
આજ રતનો પોકારે સંકટ જેલ મારે આજ. હજી કહો મહારાજ, સમજી જાઓ.
અરે રત્ના, તારા રામા પર તો શું, પણ પોકરણગઢનું એક ચકલું પણ મારા રાજની અંદર ન ફરકે, તું યાદ કરી લેજે.
હજી કહો મહારાજ, સમજી જા, બાકી આ તારું અભિમાન છે.
અભિમાન નથી કરતો, આ એક રાજાને તે લલકાર્યો છે.
જોવો છે ને મારા રામને.
તો પછી કરી લે યાદ.
અને મારી વાત સાંભળ રાજ, નો પોકારે સંકટ જેલ મારે આજ. જોઈ લે નજર.
અને અમે રતનાની વાર ગવળ રાજા, રાજા તમે રે પ્રતાપ દિયા ચાલજો ચાલજો રે. લાવ અત્યારે રાજા પ્રતાપને અહીંથી ચમત્કાર બતાવું. એ પણ જોઈ લે આ તમુરિયાના દીકરાને.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
જ્યારથી આપણે રત્નાને સંકટ જેલમાં પૂરો છે ત્યારથી મીંડોળ બંધો હાથ મારી નજરે ફરે છે અને આખો મહેલ મારો ધ્રુજતો હોય એવું મને લાગે છે, તો માટે રત્નાને જેલમાંથી મુક્ત કરી દેવું.
બહુ સારું. સાલ રત્ના, તને જેલમાંથી મુક્ત કરો છે રત્ના.
અરે પ્રધાન, તું તો શેઠોનો સાકર કેવા, તારા રાજાને કેમ મારો રામ ભેટ હોય તો રાજા પોતે છોડાવવા આવે.
બહુ સારું. અરે મહારાજા, રત્ન તારા રાજાને મારો રામ બેઠો હોય, તારા રાજા પૂજે છોડવા હોય.
બહુ સારું. ચાલ રત્ના, તને જેલમાંથી મુક્ત કરવામાં આવશે.
અરે મહારાજા, હજુ તો મારે દસ પંદર દિવસ રહેવું છે.
અરે નહીં રત્ના, તને એક રાત રાખ્યો તો આટલું મને જોવા મળ્યું, હજી પણ જો તને બે ચાર દી રોકો તો મારા રાજનો ધનોત પતો થઈ જાય ને, માટે ચાલ તને જેલમાંથી મુક્ત કરું છું.
બહુ સારું, સાલ પહેલા મહેલ તરફ જાઓ.